નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણા ચેનલ Education and Employmentમાં. આજે આપણે મહત્વની માહિતી શેર કરીશું, જે ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્યની પસંદગી અંગેની જગ્યા માટેની જાહેરાત વિશે છે. ચાલો વિગતે જાણીએ. આ પદ માટે અરજી કરવા ઈચ્છુક ઉમેદવારો અહીં આપેલ વેબસાઇટ પર જઈને ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકે છે. આચાર્ય માટે અરજી કરવાની અંતિમ તારીખ સત્તરમી જુલાઈ બે હજાર ચોવીસ છે. શૈક્ષણિક લાયકાત: ઉમેદવારે બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં આચાર્ય માટેની અભિરુચિ કસોટી એચમેટ વર્ષ બે હજાર બાવીસમાં ઉત્તીર્ણ કરેલ હોવી જોઈએ. વિગતવાર માહિતી માટે કૃપા કરીને આ વિડીયોને અંત સુધી જુઓ. કોઈ વ્યક્તિ નોંધાયેલી માધ્યમિક અથવા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભણાવવામાં આવતા વિષયો પૈકી કોઈ વિષયમાં અનુસ્નાતક સાથે બીએડ અથવા માધ્યમિક અથવા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભણાવવામાં આવતા વિષયો પૈકી કોઈ વિષયમાં સ્નાતક સાથે એમએડ અથવા રાજ્ય સરકારે જાહેર કર્યા પ્રમાણે તેને સમકક્ષ પદવી ધરાવતો હોય અને નોંધાયેલ ગ્રાન્ટીનેડ સર અથવા સરકારી માધ્યમિક અથવા ઉચ્ચતર માધ્યમિક શાળામાં નિયમ અનુસાર નિમણૂક મેળવ્યા બાદનો શીખવવાનો ઓછામાં ઓછો સાત વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. અથવા તો કોઈ વ્યક્તિ નોંધાયેલી માધ્યમિક અથવા ઉચ્ચતર માધ્યમિક શાળામાં ભણાવવામાં આવતા વિષયો પૈકી કોઈ વિષયમાં સ્નાતક સાથે બીએડ અથવા રાજ્ય સરકારે જાહેર કર્યા પ્રમાણે તેને સમકક્ષ પદવી ધરાવતો હોય અને નોંધાયેલ ગ્રાન્ટીનેડ અથવા સરકારી માધ્યમિક અથવા ઉચ્ચતર માધ્યમિક શાળામાં નિયમ અનુસાર નિમણૂક મેળવ્યા બાદનો શીખવવાનો ઓછામાં ઓછો દસ વર્ષનો અનુભવ હોવો જોઈએ. માત્ર કન્યાઓ માટેની શાળામાં ઉપરોક્ત લાયકાતો ધરાવતી સ્ત્રી સિવાય બીજી કોઈ વ્યક્તિની હેડમાસ્ટર તરીકે નિમણૂક કરી શકશે નહીં. અરજદારો માટે અગત્યની સૂચનાઓ: જે ઉમેદવાર શિક્ષક તરીકેનો અને આચાર્ય તરીકેનો બંને અનુભવ ધરાવતો હોય તો બંને અનુભવના પ્રમાણપત્રો અલગ અલગ રજૂ કરવાના રહેશે. નોન ગ્રાન્ટેડ શાળાનો અનુભવ માન્ય રહેશે નહીં. ઉમેદવારો અરજી અને ફી માત્ર ઓનલાઈન માધ્યમથી જ ભરી શકશે. ઉમેદવારો ઓનલાઈન અરજીમાં આપેલ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી સંપૂર્ણ પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી બદલવાના નહીં. ભરતીને લગતી માહિતી એસએમએસ અથવા તો ઈમેલ માધ્યમથી આપવામાં આવશે. ઓનલાઈન અરજી સંબંધી કોઈ પણ મુશ્કેલી થાય તો ઉમેદવારો પોતાના જિલ્લા શિક્ષણાધિકારી કચેરીથી સંપર્ક કરી માર્ગદર્શન મેળવી શકે છે. ઉમેદવારો હાલ તે જિલ્લા ફરજ બજાવે છે તે જ જિલ્લાના સ્વીકાર કેન્દ્ર પર અરજી ચકાસણી કરાવવાની રહેશે. જે સરકારી અથવા ગ્રાન્ટેડ ગ્રાન્ટીનેડ સંસ્થામાં ફરજ બજાવતા હોય તેના સંબંધિત નિમણૂક સત્તાધિકારી પાસેથી આચાર્યની જગ્યા માટે ઉમેદવારી નોંધવા નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે.
અરજી માટેની ફી ત્રણસો રૂપિયા છે. ઉમેદવારો ફી ભર્યા બાદ ઓનલાઈન અરજી સબમિટ કરી તેની પ્રિન્ટ કરી સેલ્ફ અટેસ્ટેડ કરીને લાયકાત તથા અનુભવના તમામ ગુણપત્રકો, પ્રમાણપત્રો તથા અન્ય આધારો અસલ તેમજ તેની સ્વપ્રમાણિત બે નકલ સહિત અરજીપત્રકમાં દર્શાવેલ જે તે જિલ્લાની સ્ક્રીનિંગ કેન્દ્ર ખાતે નવ આઠ બે હજાર ચોવીસથી તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ ચકાસણી માટે જમા કરાવવાના રહેશે. રવિવાર અને જાહેર રજાના સિવાય કચેરી બંધ રહેશે. મિત્રો, આ પદ માટે અરજી કરવા મર્યાદિત સમય છે, તો જલ્દી કરો. વધુ માહિતી માટે તમે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો જોવા માટે આભાર. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ. આપનો દિવસ શુભ રહે.